ચાલો મિત્રો, તો શરૂઆત કરીએ એક નવી યોજના સાથે. અગાઉ પણ ઘણી બધી યોજનાઓ આપણે આ ચેનલ ઉપર મૂકેલી છે. ઘણી બધી યોજનાઓ છે જેનો લાભ લેવાનો રહી ગયો હોય અને તમે ફોર્મ ભર્યા ન હોય તો એ વિડીયોઝ જોઈ અને ફોર્મ સબમિશન કરવાનું ચાલુ કરી દેજો, જેથી કરીને તમે કોઈ એવી યોજનાઓથી વંચિત ન રહો અને શક્ય બને તેટલી વહેલી ને વહેલી તમે એનો લાભ લઈ શકો. આપણે નવી યોજનાની વાત કરીએ તો અગાઉ એક યોજનાનો આપણે એક વિડીયો બનાવેલો હતો કે જેની અંદર સાધન સહાય જે યોજનાઓ છે. હવે આ સાધન સહાય યોજનાઓની અંદર ખરેખર કેટલા રૂપિયાની સહાયો મળવા પાત્ર છે, એક્સેટ્રા એક્સેટ્રા, તો એને આપણે જોઈ લઈએ. તો ખેડૂતોને ખેતીના સાધન ખરીદવા માટેની સહાય યોજના છે કે જે કિંમત છે એ કિંમતના 50% અથવા રૂપિયા 1 લાખ સુધીની સહાય મળવા પાત્ર છે. તો કયા કયા સાધનો છે, કયા કયા ઓજારો છે, આ જે યોજના છે એ અમલમાં છે તો શા માટે, કયા કયા પ્રકારના ડોક્યુમેન્ટ્સ તમારે સબમિટ કરવા પડશે અને ક્યાં જઈ અને ફોર્મ ભરવાના છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોઈ લઈએ. તો ભારત સરકાર રાજ્યના સમકક્ષો સાથે નાગરિકોને મદદ કરવા માટે અસંખ્ય યોજનાઓ બહાર પાડે છે. સ્વાભાવિક છે કે જે કંઈ યોજનાઓ બહાર પડે છે એ જે કંઈ પણ લોકો છે, પબ્લિક છે, આ તમામના સહાય માટે કરીને યોજનાઓ બહાર પડતી હોય તો સ્પેશિયલી આ જે ખેડૂત વર્ગ છે, આ ખેડૂત વર્ગ માટે કરીને આ યોજના છે કે કૃષિ અને સહકાર વિભાગ સ્થાનિક ખેડૂતોને એક ટેકો આપવા માટે એના આવકને વધારવા અને વિવિધ યોજનાઓ દ્વારા ખેતીના ખર્ચમાં કાપ મૂકવાનો ચાર્જ સંભાળે છે. બીજું આપણે જોઈ લઈએ તો ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલ કૃષિ સહાય યોજના ખેડૂતોની વિવિધ જરૂરિયાતોને સંબોધવા અને તેમની આજીવિકા વધારવા માટે રચાયેલ વ્યાપક કાર્યક્રમ છે, જેથી કરીને જેની અંદર ચોક્કસ જરૂરિયાતોને પૂરી કરવા આપવાથી માંડીને ટકાઉ પદ્ધતિને પ્રોત્સાહન આપવા માટે કરી અને આવા પ્રકારની સહાયો અમલમાં મુકાતી હોય છે. એની અંદર તો કે ખરેખર કોને મળવા પાત્ર સહાયો છે, કેટલા રૂપિયા મળશે, કેટલી ટકાવારીના ધોરણ ઉપર મળશે, જોઈ લઈએ. પેલું એક તો કે યુનિટ ખર્ચ રૂપિયા 2 લાખ રહેશે. જે કંઈ યુનિટનો ખર્ચો છે એ રૂપિયા કેટલા લેશે, 2 લાખ. પાત્ર ખેડૂતો સાધનોની કિંમતના 25% અથવા રૂપિયા સુધી આવરી લેતી સહાય મેળવી શકાશે અથવા 50,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવા પાત્ર છે. જેમ કે એ કોઈ બજાર કિંમત હોય અને બીજી એક કિંમત હોય એ હોય મૂળ કિંમત. હવે જે બજાર કિંમત છે અને મૂળ કિંમત છે એમાં હંમેશા જે બજાર કિંમત છે એ ઓછી હોય મૂળ કિંમત કરતા, એટલે આ જે ઓછી હોય બંનેમાંથી બજાર કિંમત એ મળવા પાત્ર થશે. સરકારી સંસ્થાઓ સાધનોની કિંમતોના 75% અથવા 1,50,000, એટલે આ એસસી અને એસટી આ બંને જે વિભાગો આવે છે આ વિભાગોની અંદર અલગ અલગ પ્રકારે સહાયો મળવા પાત્ર થશે. હવે દર 5 વર્ષે એકવાર સહાય મેળવી શકાશે. તમે દર 5 વર્ષે એક જ વખત આની સહાય મેળવી શકો, વારે ઘડીએ દર 6 મહિને ફોર્મ ભરો તો એ ચાલશે નહીં. શરતો અને નિયમોની વાત કરીએ તો આ યોજના ખેડૂતો આયાતી સાધનો ખરીદવા માટે બંધાયેલું છે. જે કોઈ પણ રજીસ્ટ્રેશન છે, સર્ટિફિકેટ છે અથવા તો જ્યાં ક્યાંય પણ માર્કા અનુસાર એટલે કે આઈએસઆઈ જે માર્કો છે સરકાર દ્વારા જે માર્કો છે, આ માર્કા દ્વારા જે કંઈ પણ સિસ્ટમેટિક દ્વારા પ્રમાણિત સાધનો મેળવવા જરૂરી છે. તમે કોઈ બીજા વ્યક્તિ પાસેથી સાધન લ્યો છો તો આની અંદર તમને સહાય મળવા પાત્ર ન થાય, પરંતુ સામાન્ય રીતે તમારે શું કરવું પડે? તો કે તમારે જે તે કંઈ પણ આઈએસઆઈ સરકાર દ્વારા પ્રમાણિત જે કંપની છે, સંસ્થાઓ છે, એમની પાસેથી જ તમારે આ સાધન લેવા પડે. કૃષિ સહાય યોજના 2024 હેઠળ મળવાપાત્ર કયા કયા પ્રકારના લાભો મળશે એ આપણે જોઈ લઈએ તો નાણાકીય સહાય અને સહાયક સેવાઓ પ્રદાન કરીને યોજના ખેડૂતોને તેમની આર્થિક સુખાકારીને સુધારવામાં મદદ કરી રહી છે. આધુનિક તકનીકોને અપનાવે ખેડૂતો તેમની કૃષિ ઉત્પાદકતા અને પોષમાં વધારો કરી શકે છે. ત્યાર પછીની વાત કરીએ તો આ યોજના ટકાઉ ખેતી પદ્ધતિને પ્રોત્સાહન આપે છે, પર્યાવરણની સુરક્ષા, કૃષિ ઉત્પાદન લાંબા ગાળાની સદ્ધરતાને સુનિશ્ચિત કરે છે. ત્યાર પછી ખેડૂતોને સંસાધનો અને સમર્થન સાથે સશક્તિકરણ અને આ યોજના ગ્રામ્ય સમુદાયને સર્વાંગી વિકાસ અને સશક્તિકરણમાં ફાયદો આપે છે. પરંતુ વાત કરી લઈએ આપણે કયા કયા પ્રકારના દસ્તાવેજોની જરૂરિયાત ઊભી થશે, તો સૌથી પહેલા તમારે જરૂરિયાત પડશે આધાર કાર્ડ. ત્યાર પછી ખેડૂતોને જમીનના દસ્તાવેજ, એમાં જો 7/12/8ની જે નકલ છે એ નકલો, જો કોઈ તમારી સાથે સંયુક્ત હોય તો એ સંયુક્ત ભાગીદાર જે છે, સંયુક્ત વ્યક્તિઓ છે, સંયુક્ત ખાતેદાર છે, એનો પણ ડોક્યુમેન્ટ્સની તમારે જોડે જરૂર પડશે. ત્યાર પછી જાતિનું પ્રમાણ, તમે એસસીમાં આવો છો, એસટીમાં આવો છો, ઓબીસીમાં આવો છો, એસસીબીસીમાં આવો છો, આ તમામ જે કંઈ પણ જાતિનું પ્રમાણપત્ર છે એ તમારે જોડે રાખવું પડશે. વિકલાંગ અરજદાર માટે વિકલાંગતા હોવા અંગેનું પ્રમાણપત્ર. ત્યાર પછી લાભાર્થી ખેડૂતે આદિવાસી વિસ્તારમાં એટલે કે ટ્રાઇબલ એરિયામાં આવતો હોય તો એ જ્યાં ત્યાંના વન અધિકારી છે એ વન અધિકારી જારી કરાયેલ પ્રમાણપત્ર પણ તમારે રજૂ કરવાનું રહેશે. લાભાર્થીની વિગતો એટલે કે નામ છે, તમારા મોબાઈલ નંબર છે, તમારું એડ્રેસ છે, એ બધું જ જો કે સાથે આવી ગયું હોય, પરંતુ લાભાર્થીની તમામ પ્રકારની વિગતો એ તમારે રજૂ કરવાની રહેશે. કોઈ પણ સહકારી મંડળીના સભ્યપદની સ્થિતિ અંગેની માહિતી, જેમ કે તમે કોઈ સહકારી સભ્યપદ છે તમારી પાસે, સહકારી તમે મંડળીની અંદરથી આવો છો, એમાં તમે સભ્ય છો, તો એ જે કંઈ પણ છે એની તમારે વિગત રજૂ કરવાની રહેશે. કોઈ પણ દૂધ ઉત્પાદક સંઘમાં અરજદાર સભ્યપદની સ્થિતિ અંગેની માહિતી જો હોય તો, આ બંનેના કિસ્સામાં એવું છે, જો હોય તોનો કિસ્સો છે, જો ન હોય તો જરૂર નથી. ત્યાર પછીની વાત કરીએ મોબાઈલ નંબર. સ્વાભાવિક છે કે તમારે મોબાઈલ નંબર એડ કરવાના હોય છે, જેથી કરીને કોઈ પણ પ્રકારના એવા ઓટીપી આવે છે તો તમે તે રજૂ કરી શકો. અને હવે અંતે આપણે જોઈએ તો ખરેખર અરજી ક્યાં કરવી, તો આઈ ખેડૂત નામનું જે પોર્ટલ છે, આ પોર્ટલ ઉપર તમે જશો એટલે તમામ પ્રકારની માહિતી તમને ત્યાં ઉપલબ્ધ છે. તમે ત્યાંથી તમારો ફોર્મ ભરી શકો છો. જો તમને ફોર્મ ભરતા ન આવડે તો તમારા આજુબાજુમાં જ્યાં ક્યાંયથી પણ ફોર્મ ઓનલાઈન ભરાતા હોય ત્યાં જઈ અને તમારે ભરવું. બીજું ખાસ એ કે તમે જો ચેનલ પર નવા છો, એટલે કે આપણી આ જે સરકારી યોજના ગુરુ જે ચેનલ છે આ ચેનલ પર તમે નવા છો તો ચેનલને સૌથી પહેલા એક લાલ કલરનું નીચે એક બટન દેખાતું હશે, તેમાં સબસ્ક્રાઇબ લખેલું હશે. પહેલા તો એની ઉપર ટિક કરી દો. ત્યાર પછી બાજુમાં એક બેલ આઇકન દેખાતું હશે, એની ઉપર ક્લિક કરશો એટલે ઓલ દેખાશે. આ ઓલ ઉપર ટિક કરી દો, જેથી કરીને અહીંયાથી જે કોઈ પણ હું વિડીયોઝ અપલોડ કરું છું, એટલે નોટિફિકેશન તમને મળી જાય. નોટિફિકેશન મળે જેથી કરીને બે ખ્યાલીમાં તમે ન રહ્યો અને કોઈ નવી યોજનાઓ આવે છે તો તમારા સુધી ત્વરિત ધોરણે પહોંચી શકે અને તમે એનો લાભ લઈ શકો. બીજું, અહીંયા એક અંગૂઠા જેવું નિશાન આપેલું હોય છે, એટલે એની ઉપર લાઇકનું બટન દબાવી દો. બાજુમાં આ પ્રકારના એરો આપેલો હોય છે, એટલે અહીંયા આપેલું છે આ શેર, એટલે બીજા જે કોઈ ખેડૂત ભાઈઓ છે એ લોકો પણ આનો લાભ લઈ શકે. તો ફટાફટ જાઓ, ફોર્મ ભરો, સરકારી સહાયોનો લાભ લ્યો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો અને જે કોઈ પણ યોજનાઓ છે એ યોજનાઓનો લાભ લેતા રહો. ધન્યવાદ.